એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ પૂજા કરવા માટે ફૂલની જરૂર હોય છે, તો તે ફૂલ લેવા માટે અર્જુનને મોકલે છે. અર્જુનને કહે છે કે મારે પૂજા કરવા માટે ફૂલની જરૂર છે, તો તું લઈ આવ. એટલે અર્જુન તરત જ કદલીવનમાં ફૂલ લેવા માટે જાય છે. આ કદલીવન એક બગીચો હોય છે, બગીચાનું નામ કદલીવન હોય છે. એટલે અર્જુન ત્યાં કદલીવનમાં પહોંચે છે, ત્યાં હનુમાનજી મહારાજ એક વાનરનું રૂપ લઈને બેઠા હોય છે. પરંતુ અર્જુન જઈને તરત જ વનમાંથી ફૂલ તોડવા લાગે છે. એટલે તરત જ તે વાનરના રૂપમાં હનુમાનજી જે બિરાજમાન હોય છે તે કહે છે કે કોને પૂછીને તમે ફૂલ તોડો છો? એટલે અર્જુન કહે છે કે મારે પૂજા કરવા માટે ફૂલની જરૂર છે એટલે હું તોડું છું, એટલે મેં કોઈને પૂછવું જરૂરી ના સમજ્યું. એટલે વાનર કહે છે કે પૂછ્યા વગર પણ તમારે આ ચોરી કરી કહેવાય. તમે ભલે પૂજા કરવા માટે લઈ જાઓ છો, પણ આ તો તમે ચોરી કરીને લઈ જાઓ તેવું કહેવાય છે. કે કોણે તમને કીધું છે અહીંયા ફૂલ લાવવા, ફૂલથી તોડી જવા માટે? એટલે અર્જુન કહે છે કે મને શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ફૂલ તું કદલી વનમાંથી તોડી આવ, એટલે હું આવ્યો છું. એટલે તે વાનર કહે છે કે મેં તમારા ભગવાનની બીજી પણ ઘણી બધી પરાક્રમ મેં સાંભળ્યા છે, તેને નાના નાના વાનર અને રીંછ પાસે પુલ બનાવરાવ્યો. એટલે અર્જુનને વધારે ગુસ્સો આવ્યો. એટલે વાનર પાછા કહે છે કે તમારે તમારા ભગવાને તો તેની પાછળ કેટલી બધી મહેનત કરાવી, એના કરતાં તો તે બાણથી પણ તે પુલ બનાવી શકે છે. એટલે અર્જુન ફરીથી બહુ જ ગુસ્સે થાય છે. એટલે વાનર તરત જ અર્જુનને કહે છે કે તું બનાવી શકશો એવો બાણથી પુલ? એટલે અર્જુન કહે છે કે હા, હું બાણથી પુલ બનાવી શકું છું. એટલે તરત જ તે વાનર કહે છે કે હું તેની ઉપરથી ચાલ્યો જાઉં તેવો પુલ બનવો જોઈએ, તૂટી ન જવો જોઈએ. એટલે અર્જુન કહે છે કે તારાથી એ પુલ તૂટે જ નહીં, હું એટલો મજબૂત પુલ બનાવું. એટલે વાનર કહે કે તો તું પુલ તૂટી જાય તો તું શું કરીશ? એટલે અર્જુન કહે છે કે હું એક ક્ષત્રિયનો દીકરો છું, જો પુલ તૂટી જાય તો હું અત્યારે ને અત્યારે જ તે અગ્નિમાં બળીને ભસ્મ થઈ જઈશ. તો હનુમાનજી મહારાજ પણ કહે છે કે તો કાંઈ વાંધો નહીં, જો પુલ ના તૂટે તો તું કેમ હું કરીશ તમ તારે. એટલે તરત જ તે અર્જુન બાણની વર્ષા કરે છે અને સરસ મજાનો પુલ બનાવીને તૈયાર કરી દે છે. એટલે હનુમાનજી મહારાજને કહે છે કે હવે તમે પુલ ઉપરથી પસાર થઈ શકો છો. એટલે હનુમાનજી મહારાજ પોતાનું વિશાળ રૂપ ધારણ કરે છે. એટલે અર્જુન જોવે છે, અર્જુનની તો આંખ પણ બંધ થઈ જાય છે, એટલું વિશાળ રૂપ હોય છે. એટલે અર્જુનને ખબર પડી ગઈ કે હવે આપણા મરવાનો સમય નજીક આવી ગયો છે. એટલે હજી તો હનુમાનજી મહારાજ પુલ પાસે પહોંચે છે ત્યાં જ પુલ પડી જાય છે, તૂટી જાય છે. એટલે અર્જુન તો હવે ક્ષત્રિયનો દીકરો, એટલે તેણે પોતાની ચિતા તૈયાર કરવાનું શરૂ કર્યું. ચિતામાં આગ લગાડે એટલે હવે પછી હનુમાનજી મહારાજથી ના રહેવાયું કે આ સમજશે નહીં. હનુમાનજી મહારાજ તેને સમજાવવાની કોશિશ કરે છે કે આ શરત તો આપણા બંને વચ્ચે જ હતી, બીજા કોઈએ ક્યાં સાંભળી છે, તારે મરવાની જરૂર નથી, જીવન બહુ જ અનમોલ છે. એટલે અર્જુન કહે છે કે મારે આવા દુઃખ સાથે નથી જીવવું, હું મારી શરતમાં હાર હારી ગયો છું, પરાજય થયો છે, એટલે હું મરીને જ રહીશ. એટલે હનુમાનજી મહારાજ મનમાં ને મનમાં શ્રીકૃષ્ણ ભગવાનનું સ્મરણ કરે છે. એટલે ભગવાન તરત પ્રગટ થઈ જાય છે બ્રાહ્મણનો વેશ લઈને. એટલે ત્યાંથી નીકળે છે અને કહે છે કે શું તકલીફ છે, આ કેમ અગ્નિ સળગાવી છે, રોટલી કરવાની છે કે શું? એટલે અર્જુન કહે છે કે હવે રોટલી કરવા વાળો જ આમાં બળીને ભસ્મ થઈ જાય છે. એટલે બ્રાહ્મણ દેવતા કહે છે કે શું થયું? એટલે અર્જુન કહે છે કે અમારા બંને વચ્ચે શરત લાગી હતી કે હું આ પુલ બનાવું અને પુલ જો તૂટી જાય તો હું અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાઉં. એટલે બ્રાહ્મણ દેવતા કહે છે કે ઈ આ શરત ના ચાલે, બે વચ્ચે કોઈ ત્રીજો મધ્યસ્થી હોવો જોઈએ. તમે બંને શરત લગાડો ને તમે પોતે જ જાતે ડિસિઝન લ્યો તેવું ના ચાલે. હવે તમે ફરી વખત આ કાર્ય કરો અને હવે હું ત્રીજો મધ્યસ્થી હું છું, હું નિર્ણય જણાવીશ કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. એટલે ફરી વખત શરત લાગે છે ને ફરી વખત અર્જુન પોતાની બાણની વર્ષા કરે છે અને મજબૂત પુલ બનાવી દે છે. એટલે હવે ભગવાન કહે છે કે હવે તમે જઈ શકો છો, પુલ ઉપર ચડો, હવે પુલ તો બનીને તૈયાર થઈ ગયો. એટલે ભગવાન હનુમાનજી મહારાજે પાછું પોતાનું વિકરાળ રૂપ ધારણ કર્યું. એટલે ભગવાન સમજી ગયા કે આ પુલ તૂટી જશે. એટલે પછી જ્યારે તરત જેવા તે હનુમાનજી મહારાજ પુલ ઉપર ચડવા જાય છે કે ભગવાન વિશાળ કાચબાનું રૂપ ધારણ કરીને પુલ નીચે પુલની મજબૂતાઈ વધારી દે છે. એટલે હનુમાનજી મહારાજ સરળતાથી પુલ ઉપરથી પસાર થઈ જાય છે અને પુલ તૂટતો નથી. એટલે અર્જુનને થઈ ગયું કે આ જોયો કેટલો મજબૂત પુલ બનાવ્યો છે. એટલે હનુમાનજી મહારાજ કહે છે કે હવે તારે જે માગવું હોય તે માગી લે, તું શરત જીતી ગયો છો. એટલે અર્જુન કહે છે કે હા, હવે હું માગી લઉં છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ તેમને રોકે છે અને કહે છે કે અત્યારે નહીં, સમય આવશે ત્યારે એ માગી લેશે. એટલે જ્યારે હવે મહાભારતનું યુદ્ધ શરૂ થવાના મંડાણ હોય છે ત્યારે હવે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તને યાદ છે ને આપણે ઓલી શરત જીતી ગયા હતા, હવે આપણે ત્યાં વાનર પાસે જવાનું છે. એટલે અર્જુન પાછો અભિમાનમાં કહે છે કે મારે એ હું નર છું, મારે વાનરની શું જરૂર પડે? એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વાનરની તો નારાયણને પણ જરૂર પડી હતી, તો તારે તો જરૂર પડશે જ, તો ચાલ સાથે સાથે મારી સાથે અને જે વચન હું જે કહું તે માગી લેજે. એટલે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ હનુમાનજી મહારાજ પાસે જાય છે અને કહે છે કે હવે મહાભારતનું મંડાણ થઈ ગયું છે, મહાભારતનું યુદ્ધ થવાનું છે, એમાં તમારે અમારો સાથ દેવાનો છે. એટલે હનુમાનજી મહારાજ એક શરત રાખે છે કે હું ભગવાનના ભજન વગર ના રહી શકું, હું મારા શ્રી હરિને ભજ્યા વગર ના રહી રહી શકું, એટલે મને યુદ્ધમાં રહેવા દો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે યુદ્ધમાં પણ તને જ્ઞાન મળશે, ભક્તિ મળશે, એવું અમે કરી દઈશું. તારે ફક્ત ને ફક્ત ધ્વજાનું રૂપ ધારણ કરીને અર્જુનના રથની ઉપર બિરાજમાન થવાનું છે. એટલે હનુમાનજી મહારાજ ત્યારે ધ્વજાનું રૂપ ધારણ કરીને અર્જુનના રથની ઉપર બિરાજમાન થાય છે. એટલે જ અર્જુનના રથનું નામ કપિધ્વજ રાખવામાં આવેલું. જ્યારે યુદ્ધ શરૂ થાય છે અને કર્ણ અને અર્જુન વચ્ચે યુદ્ધનું સમાસમ યુદ્ધ શરૂ થાય છે, એટલે જ્યારે અર્જુન બાણથી કર્ણના રથને ત્રણ ચાર ડગલા પાછળ ધકેલી દે છે અને કર્ણના બાણથી અર્જુનનો એક પણ ડગલું રથ આગળ ખસતો નથી, ત્યારે અર્જુન ભગવાનને કહે છે કે જોયું મારા બાણની કેટલી તાકાત છે, હું કર્ણના રથને ત્રણ ચાર ડગલા પાછળ ધકેલી દઉં છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રહેવા દે, તું તું ઉપર બેઠા એની ઉપર તું જો, એની શક્તિનું પરાક્રમ જો, એમાં આપણું કાંઈ છે નહીં, તું સમજ્યો કે નહીં? અને કર્ણ તો કર્ણ છે ભાઈ, કર્ણના તીરની અંદર તું તાકાત જો તું. અમે ઉપર હું બેઠો છું, તું છો, નર શ્રેષ્ઠ અર્જુન બેઠા છે, જગતનો નાથ શ્રી કૃષ્ણ બેઠા છે, ઉપર હનુમાનજી મહારાજ બેઠા છે, તેમ છતાં પણ એક ડગલું પાછળ જે રથ ખસેડી દેતો હોય તેની બાણની તાકાત કેટલી હશે? એટલે જ્યારે ગીતાનો ઉપદેશ દેવામાં આવ્યો હતો તે ગીતાનો ઉપદેશ અર્જુનને નહીં પણ ભગવાન ભગવાને શ્રી હનુમાનજી મહારાજને આપ્યો હતો. જ્યારે હનુમાનજી મહારાજે તેને વચન લેવા માટે આવ્યા ત્યારે કીધું હતું કે મારે યુદ્ધની સાથે સાથે મારે ભક્તિ પણ જોશે. એટલે ભગવાને ગીતાનો ઉપદેશ પણ હનુમાનજી મહારાજને સંભળાવ્યો હતો. એટલે જ્યારે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે તું નીચે ઉતરી જા સૌથી પહેલા. એટલે અર્જુન કહે છે કે તમે પહેલા નીચે ઉતરી જા, હું પછી ઉતરીશ. એટલે ભગવાન કહે છે કે તું પહેલા ઉતરી જા, હું કહું છું તેમ કર. એટલે અર્જુન નીચે ઉતરી જાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ પણ રથમાંથી નીચે ઉતરી જાય છે અને પછી ભગવાન હનુમાનજી મહારાજને ઈશારો કરે છે કે હવે તમે પણ તમારું કર્તવ્ય પૂરું થયું છે, તમે પણ જઈ શકો છો. એટલે ભગવાને જેવો હનુમાનજી મહારાજને ઈશારો કર્યો એટલે જેવા હનુમાનજી મહારાજ ત્યાંથી ઉપરથી ઊભા થાય છે એટલે અર્જુનનો રથ સળગવા લાગે છે. એટલે અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે છે કે મારો રથ કેમ સળગી ગયો અચાનક જ? એટલે ભગવાન કહે છે કે તારો રથ તો ક્યારનો સળગી ગયો હતો, પણ ઉપરવાળાની કૃપાથી તારો રથ બચી ગયો હતો. કારણ કે જે રથ ઉપર હું હતો અને વાનર શ્રેષ્ઠ હનુમાનજી મહારાજ હતા તો એ રથ તો બચવાનો જ હતો, એને બચાવી રાખેલો હતો, સળગી તો કેટલા સમયથી ગયો હતો. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે આપણે ક્યારેય અહંકાર ન કરવો જોઈએ. આપણે જીવનમાં ગમે તેટલા સફળ થઈએ, ગમે તેટલા પૈસા આપણી પાસે આવી જાય, તો ક્યારેય પણ આપણે અહંકાર ન કરવો જોઈએ. કારણ કે તે બધું કેવલ ને કેવલ ભગવાનની કૃપાથી, ઈશ્વરની કૃપાથી આપણને મળે છે અને વયું પણ જવાનું છે. એવું નથી કે કાયમિક આપણી વસ્તુ આપણી પાસે રહેવાની જ છે, સુખ સંપત્તિ હંમેશા રહેવાની છે. સારો સમય છે તો મળી છે, માણી લેવાની, મોજ કરી લેવાની. જ્યારે નબળો સમય આવશે તો એ બધું જતું રહેવાનું છે. એટલે ક્યારેય સારા સમયમાં અહંકાર ન કરવો અને નબળા સમયમાં ક્યારેય દુઃખી ન થવું, હિંમત હારી ના જાવી. આ કહાની ઉપરથી એ જ આપણને શીખવા મળે છે. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમે આ વિડીયો બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો વિડીયોને લાઇક કરજો, જેથી યુટ્યુબ ઓટોમેટિક બીજા લોકો સુધી સજેસ્ટ કરે.